ખેડૂત મિત્રો નમસ્કાર. પીએમ કિસાન યોજના અંતર્ગત જે દર ચાર મહિને બબ્બે હજારના હપ્તા ખેડૂત ભાઈઓના ખાતામાં જમા થાય છે, એમાં અત્યાર સુધી ઓગણીસ હપ્તા દરેક ખેડૂત ભાઈઓના ખાતામાં જમા કરવામાં આવેલ છે. જી હા ખેડૂત ભાઈઓ, ઓગણીસમો હપ્તો તારીખ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ દરેક ખેડૂત ભાઈઓના ખાતામાં જમા કરવામાં આવેલ છે. દર્શક મિત્રો, આપ સૌ ઘરે બેઠા મોબાઈલથી ચેક કરી શકો છો કે તમારા ખાતામાં આ હપ્તો જમા થયેલ છે કે નહીં, હપ્તા જમા થયેલ છે તો કેટલા હપ્તા જમા થયેલ છે અને હપ્તા નથી આવતા તો કયા કારણસર નથી આવતા અને એ હપ્તા મેળવવા માટે શું પ્રક્રિયા કરવી એના વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ Khedut mitra ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, પીએમ કિસાન સમ્માન નિધિ યોજનામાં અત્યાર સુધી ઓગણીસ હપ્તા જમા કરવામાં આવેલ છે. આ હપ્તા જમા થાય એનો મેસેજ જે તે ખેડૂત ભાઈઓના મોબાઈલમાં આવી જતો હોય છે, પરંતુ ઘણા ખેડૂત ભાઈઓના ખાતામાં આ હપ્તો જમા થયેલ નથી અથવા ઘણા બધા હપ્તા જમા થયેલ ન હોય તો એના વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. ખેડૂત ભાઈઓ, આપ સૌ ઘરે બેઠા પોતાના મોબાઈલથી તમારા ખાતામાં કેટલા હપ્તા જમા થયેલ છે, જમા થયેલ છે તો કઈ બેંકમાં જમા થાય છે અને કેટલા હપ્તા નથી આવ્યા, નથી આવ્યા તો એનું શું કારણ છે, કયા કારણસર નથી આવતા એ આપ સૌ ઘરે બેઠા મોબાઈલથી ચેક કરી શકો છો. આના માટે અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે, ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને એ વિડીયોની લિંક મળી જશે. એ વિડીયોમાં જોઈને આપ સૌ ઘરે બેઠા તમારા પીએમ કિસાન યોજનાના ખાતાની સ્થિતિ ચેક કરી શકો છો. એમાં કેટલા હપ્તા આવ્યા, કેટલા નથી આવ્યા અને કયા કારણસર નથી આવતા એ ચેક કરી શકો છો. હવે દર્શક મિત્રો, આ હપ્તા ન આવવાનું કારણ આપ સૌને જણાવી દઈએ કે આના માટે અમુક પાત્રતા નક્કી કરેલ હોય છે, જેમાં પ્રથમ લેન્ડ સીડિંગ એટલે કે જમીનની ખરાઈ, એટલે કે હાલમાં તમે જમીન ધારણ કરો છો, તમે કોઈ જમીનમાં કંઈ ફેરફાર કરાવેલ નથી, જે ખાતામાં તમારું ઓનલાઈન અરજી થયેલ છે એમાં કોઈ ફેરફાર કરેલ નથી અને તમે હાલમાં જમીન ધરાવો છો તો આપ સૌનું લેન્ડ સીડિંગ યસ થયેલું દેખાડશે, તો આપને લેન્ડ સીડિંગમાં યસ બતાવશે. દર્શક મિત્રો, જમીનની ખરાઈ એટલે કે લેન્ડ સીડિંગમાં જો આપ સૌને સ્ટેટસમાં નો બતાવે તો આપ સૌએ તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ ખાતે તમારું નવું આઠ અ, તમે જો જમીનમાં ફેરફાર કરેલ હોય અને નવું ખાતામાં તમારા નામ હોય એ તમારું આઠ અ અને આધાર કાર્ડની નકલ તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ ખાતે તમારે આપવું. ઉપરાંત બીજી પ્રક્રિયા છે Aadhaar bank account seeding status, એટલે કે તમારું આધાર કાર્ડ તમારા બેંક ખાતા સાથે સીડિંગ થયેલ હોવું જોઈએ.
દર્શક મિત્રો, આના માટે અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે કે આધાર સીડિંગ કેવી રીતે કરવું. એ વીડિયો જોઈને આપ સૌ આધાર સીડિંગ વિશે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને એ વિડીયોની લિંક મળી જશે. ઉપરાંત દર્શક મિત્રો, ઈ કેવાયસી સ્ટેટસ, એમાં દર્શક મિત્રો છેલ્લા બે ત્રણ વર્ષથી ઝુંબેશ રૂપે પીએમ કિસાન યોજનાના લાભાર્થી છે એમને ઈ કેવાયસી કરવાનું જણાવવામાં આવેલ છે. મોટાભાગના ખેડૂતોનું ઈ કેવાયસી થઈ ગયેલ છે, ઘણા ખેડૂતોનું ઈ કેવાયસી હજુ થયેલ નથી. આ ઈ કેવાયસી દર્શક મિત્રો આપ સૌ ઘરે બેઠા મોબાઈલથી કરી શકો છો. આના માટે અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે. ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને એ વિડીયોની લિંક મળી જશે. એ વીડિયો જોઈને આપ સૌ ઈ કેવાયસીનું સ્ટેટસ પણ ચેક કરી શકો છો. દર્શક મિત્રો, આ ત્રણ પ્રક્રિયા થયેલ હોવી જોઈએ. આ ત્રણ પ્રક્રિયા જો યસ હશે તો આપના ખાતામાં રેગ્યુલર હપ્તા જમા થતા હશે. દર્શક મિત્રો, આ રીતે આપ સૌ ઘરે બેઠા મોબાઈલથી પીએમ કિસાન યોજનાનું તમારા ખાતાનું સ્ટેટસ ચેક કરી શકો છો અને આ ત્રણ પ્રક્રિયા કરી તમે પીએમ કિસાન યોજનામાં રાબેતા મુજબ હપ્તા મેળવી શકો છો. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ Khedut mitra ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી Khedut mitra ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. આભાર.